Welcome to Nidhi Selection. Nidhi સિલેક્શનમાં આપણે સાડીઓમાં ઘણું બધું નવું કલેક્શન આવેલું છે, તો એ જોવાનું છે. આ છે લેરિયામાં આપણે, પણ મટીરિયલ છે એ થોડુંક અલગ છે. પહેલાં જે મટીરિયલ આવેલું હતું એ સિમ્પલમાં હતું, પ્યોર વેટલેસમાં. આ સરસ લચકો કાપડમાં છે, સોફ્ટમાં. આ લેરિયા બહેનોને બહુ પસંદ આવેલા હતા. આપણે પાછા રિપીટ કરેલા છે, એટલે મટીરિયલ થોડુંક અલગ છે. આ છે ગુલાબી અને બ્લુ કલર. આ છે એનો પાલવ. બે કલરમાં લેરિયું છે, સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ આવશે અને મટીરિયલ બહુ જ એટલે બહુ જ સરસ છે અને કલર કોમ્બિનેશન, ડિઝાઇન બધું જ એકદમ સરસ છે. આ રીતના આખી સાડી આવશે લેરિયા ટાઈપની અને બ્લુ કલરની બોર્ડર છે, તો બ્લુ કલરમાં સરસ બ્લાઉઝ આવશે. આ છે એનું બ્લાઉઝ અને બધા જ કલર સરસ છે. પહેલાં આપણે ઓપન કર્યું ત્યારે મેથીયો પીળો અને મરૂન ઓપન કર્યું હતું. ગ્રીન અને રેડ કલર છે, મહેંદી અને પર્પલ છે, બીટ અને મહેંદી કલર છે અને આ પણ બીટ કલર, પર્પલ અને ગ્રીન કલરની બોર્ડર છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. આ સાડી છે આ રીતના ઝીણી પ્રિન્ટમાં, એકદમ સરસ સોફ્ટ કાપડમાં, લચકા જેવું સરસ કાપડ આવશે અને આ રીતના આખી ઝીણી પ્રિન્ટમાં સાડી છે. આ કલર છે રાણી ગુલાબી. આપણે જે લેરિયા જોઈએ આગળ એ જ રીતનું સોફ્ટ મટીરિયલમાં સરસ કલેક્શન આવશે અને આ એનું બ્લાઉઝ છે ઝીણી પ્રિન્ટમાં સરસ આ રીતનું. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. આ છે બ્લુ, નેવી બ્લુ ટાઈપનું, આ પણ બ્લુ ટાઈપનું છે, મરૂન છે, પર્પલ બીટ કલર છે, મહેંદી કલર છે અને રાણી ગુલાબી. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. આ છે પાલવ મોરવાળો સરસ અને કલર કોમ્બિનેશન છે પર્પલ અને ગ્રીન કલર અને આમાં સિમ્પલ પ્રિન્ટેડમાં કલેક્શન છે. આ રીતના આખી સાડી આવશે સરસ બે કલરમાં અને ગ્રીન કલરની બોર્ડર છે, તો ગ્રીન કલરનું સરસ બ્લાઉઝ આવશે. આ રીતના ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ આવશે અને આમાં આપણે એક કલર વેચાઈ ગયો છે, 5 કલર અવેલેબલ છે. આ છે મરૂન બીટ જેવો ગ્રીન, રાણી ગુલાબી અને ગ્રીન, મેથીયો પીળો અને ગ્રીન છે, રામા અને પિંક અને મરૂન અને ગ્રીન છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 500 રૂપિયા. એકદમ સરસ સોફ્ટ મટીરિયલ આવશે.
આ પણ આપણે એકદમ સરસ કાપડ છે, સિમ્પલ અને સોબર કલેક્શન છે. તો એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. સોફ્ટ મટીરિયલમાં બાંધણી ટાઈપનું છે અને કલર કોમ્બિનેશન પણ બહુ જ સરસ છે. આ રીતના આ છે એનો પાલવ. આમાં જરીની લાઇનિંગ આવે. તમે કદાચ વિડીયોમાં કદાચ સરખી ખબર ન દેખાતું હોય, પણ રિયલમાં આપણે જોઈએ ને તો જરીની લાઇનિંગ આવે. આ છે મેથીયો પીળો અને ગ્રીન કલર છે. આ રીતના સરસ સાડી આવશે આખી. આ બધું જ કલેક્શન છે એ દેવા લેવામાં, પેરામણીમાં, બધામાં ચાલે. અને કોઈને પણ લગ્ન પ્રસંગ હોય કે દેવા લેવા જોતું હોય તો હોલસેલ પ્રાઇસમાં મળી જશે. આ છે એનું ગ્રીન કલરનું સરસ ઝીણી પ્રિન્ટમાં બ્લાઉઝ છે. અને આમાં આપણે 6 કલર અવેલેબલ છે. બધા જ કલર એકદમ સરસ છે. મહેંદી અને મરૂન, ગ્રીન અને મરૂન, મરૂન ને ગ્રીન છે, રાણી ગુલાબી અને ગ્રીન છે અને બીટ કલર અને ગ્રીન કલર છે. અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ આપણે જે આગળ જોયું એ જ રીતનું કલેક્શન છે. ઝીણી જરીની લાઇનિંગ આવશે અને ફ્લાવર પ્રિન્ટમાં સરસ કલેક્શન છે. આ દેવા લેવામાં, પેરામણીમાં, બધામાં ચાલે એ રીતનું ને સિમ્પલ અને એકદમ સરસ કલેક્શન છે. યુનિક પ્રસંગોમાં પણ પહેરાય એ રીતનું. તો એક પીસ આપણે ઓપન કરીને જોઈએ. આ કલર છે પર્પલ અને મહેંદી કલરની બોર્ડર છે સરસ. તો મહેંદી કલરનું કોન્ટ્રાસ્ટમાં બ્લાઉઝ આવશે. આ રીતના આખી સાડી છે. કલર કોમ્બિનેશન અને ડિઝાઇન બંને સરસ છે અને મટીરિયલ પણ એકદમ સરસ સોફ્ટ આવશે. આમાં પણ જરીની લાઇનિંગ છે, કદાચ વિડીયોમાં ઓછી દેખાતી હોય આવી રીતના. અને આ કોન્ટ્રાસ્ટમાં મહેંદી કલરનું સરસ બ્લાઉઝ છે. આમાં પણ આપણે 6 કલર અવેલેબલ છે અને પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આમાં પણ આપણે ઘણું બધું કલેક્શન હતું. અમુક કલેક્શન છે એ આપણે હોલસેલમાં પણ જાય છે, તો એમાં આપણે ગયું છે. લગ્ન પ્રસંગમાં, દેવા લેવામાં, હોલસેલમાં, ઘરેથી વેચવા માટે બધું જ કલેક્શન નિધિ સિલેક્શનમાં અવેલેબલ છે. આ છે બાંધણી ટાઈપનું. આ એનો પાલવ છે સરસ અને કલર છે રામા કલર. આ રીતના આખી સાડી આવશે. આમાં પણ આપણે 8 કલર અવેલેબલ હતા. સિંગલ દાણાની જે બાંધણી આવે એમાં પણ આપણે કલર હતા. અને આ એનું સરસ ઝીણી પ્રિન્ટમાં આખું બ્લાઉઝ છે ફાઇન. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ આપણે સરસ પ્યોર વેટલેસમાં સિમ્પલમાં કલેક્શન છે. આ છે એનું બ્લાઉઝ, કેરીવાળી સરસ ડિઝાઇન છે. આ એનો પાલવ છે અને આ રીતના આખી સાડી આવશે.
આ રીતના સરસ આખી સાડી આવશે. આ રસ્ટ ઓરેન્જ ટાઈપનો કલર છે, બજરિયાઈ નહીં ને એવો ઇંગ્લિશ કલર. અને આ રીતના આખી સાડી આવશે ને મટીરિયલ એકદમ સરસ આવશે, પ્યોર વેટલેસમાં. આમાં આપણે ત્રણ કલર અવેલેબલ છે. એક છે મહેંદી કલર છે, એક દૂધિયા ઉપર છે અને એક આ છે. કારણ કે અત્યારે કલેક્શન એટલું ફાસ્ટ જાય છે, મેરેજને લગતું, પછી દેવા લેવામાં, પેરામણીમાં, બધામાં રનિંગ વેરમાં ચાલે એ રીતનું કલેક્શન છે. અને આની પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ પ્યોર વેટલેસમાં જ છે, સરસ કાપડ એકદમ સરસ સોફ્ટ આવશે ને આ રીતની આખી સાડી છે લાઇટ કલરમાં, આવી રીતના કેરીવાળી. અને આ એનું બ્લાઉઝ છે અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ પણ એ જ રીતનું આપણે કલેક્શન છે. ઝીણી પ્રિન્ટમાં સરસ બ્લાઉઝ આવશે આ રીતનું અને કલર પણ એ વરિયાળી કલર છે અને આ રીતનો સરસ પાલવ આવશે અને આ રીતના આખી સાડી આવશે સરસ ઝીણી પ્રિન્ટમાં. આ પણ આપણે પ્યોર વેટલેસમાં જ છે. રનિંગ વેરમાં ચાલે, દેવા લેવામાં બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. અને આની પણ પ્રાઇસ છે ફક્ત ને ફક્ત 400 રૂપિયા. આ છે આપણે સ્પેશિયલ યલોમાં કલેક્શન છે, બધું જ કલેક્શન આજનું. આમાંથી આપણે ઓઢણા કરવા હોય તો ઓઢણા પણ થાય અને સાડી પહેરવી હોય તો સાડી પણ થાય. અત્યારે જે લગ્ન ગાળાને લગતું કલેક્શન આવે છે એમાં બહેનોની માંગ હતી કે યલો કલરમાં તમે કલેક્શન મગાવો. જે બહેનો ઓઢણા પહેરતા હોય તો એના માટે ઓઢણામાં આપણે કલેક્શન મગાવેલું છે. અને એ બધાનો એક એક પીસ હું તમને, આમાં 4 કલર અવેલેબલ છે અને આમાં તમારે વધારે જોતા હોય 2-3 પીસ તોય પણ મળી જશે. આ ઓઢણાને લગતું કલેક્શન છે. આ 400ની સાડી છે એટલે 200 રૂપિયાનું એક ઓઢણું થાય. યલો અને ગ્રીન એકદમ સરસ ઝીણી પ્રિન્ટ આવશે, પીઠીમાં અને બધામાં ચાલે એ રીતનું કલેક્શન છે. આવી રીતના 200 રૂપિયાનું એક ઓઢણું થાય, યલો અને ગ્રીન. તો યલો અને ગ્રીનમાં આપણે ઘણું બધું કલેક્શન આવેલું છે અને કોઈને સાડી પહેરવી હોય તો સાથે બ્લાઉઝ પણ છે. તો એક આ છે ડિઝાઇન, એક લેરિયામાં છે, એક બાંધણીમાં છે, એક આ બાંધણીમાં છે. તો બધા એક એક પીસ હું તમને ઓપન કરીને બતાવું. તો અત્યારે યલોનો ટ્રેન્ડ વધારે ચાલે છે.
આ રીતના સરસ બાંધણીમાં બ્લાઉઝ પણ આવશે. કોઈને જો સાડી પહેરવી હોય તો સરસ યલો, મરૂન અને ગ્રીન ત્રણ કલરનું કોમ્બિનેશન છે. આમાંથી પણ આપણે ઓઢણું કરવું હોય તો ઓઢણું પણ એકદમ સરસ થાય. અને ઢારવાનો રેડ કલર હોય તો રેડ, યલો અને ગ્રીન કલર કોમ્બિનેશન અને એનો ઉઠાવ એટલો સરસ આવે. આ બાંધણીમાં છે આ રીતના, તો લગ્ન પ્રસંગમાં ચાલે ને એ રીતનું કલેક્શન છે પીઠીમાં ને. તો આ બધું ઓઢણાને લગતું કલેક્શન છે. અને હજી એક ડિઝાઇન છે આપણે લેરિયામાં, તો એ પીસ પણ હું તમને ઓપન કરીને બતાવું. આ છે એનું બ્લાઉઝ. કદાચ કોઈને સાડી વેર કરવી હોય, પહેરવી હોય તો પહેરી શકે. આ રીતના આખી સાડી આવશે. આમાંથી બે ઓઢણા થાય આપણે, 200 રૂપિયાનું એક ઓઢણું થાય. યલો અને ગ્રીન અને લેરિયામાં સ્પેશિયલ યલો કલરમાં જ કલેક્શન છે. આ બધું જ છે કલેક્શન એ આ રીતના સરસ સિમ્પલ અને સોબર. હજી એક આપણે પીસ છે એ જોવાનું છે. આ પણ યલો કલરમાં જ છે સરસ. આમાંથી પણ આપણે ઓઢણું પણ કરી શકીએ અને સાડી પણ પહેરી શકીએ. તો આ રીતના બ્લાઉઝ છે. આ એનો સરસ પાલવ આવશે યલો કલરમાં અને આ આવી રીતના આખી સાડી આવશે. આ સ્પેશિયલ ઓઢણાને લગતું કલેક્શન છે બધું જ. તો આ બધું જ છે કલેક્શન, એ બધું ઓઢણાને લગતું કલેક્શન છે. ઓઢણામાં જે ઝીણી પ્રિન્ટ ચાલે એ રીતનું કલેક્શન છે. પિંક છે, લેરિયામાં બ્લુ છે, ગ્રીન છે. આ સાડી પણ આપણે પહેરવી હોય તો સાડી પણ પહેરી શકીએ અને ઓઢણું કરવું હોય તો ઓઢણું પણ કરી શકીએ. આ 200 રૂપિયાનું એક ઓઢણું થાય આપણે. હજી પણ આગળ પણ આપણે ઓઢણામાં કલેક્શન છે તો એ જોઈએ આપણે. બધું જ ઓઢણામાં કલેક્શન છે એ આપણે 200 રૂપિયામાં છે. આમાં પણ ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. ફક્ત ને ફક્ત આ ચકલી પોપટવાળું છે, આ બાંધણી પ્રિન્ટમાં છે, આ બધું જ કલેક્શન છે એ ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે. તો ઓનલાઈન કોઈને મંગાવવા હોય, ઓફલાઈન મંગાવવા હોય, આ સોફ્ટ મટીરિયલમાં, આ પ્યોર વેટલેસમાં છે, પોલિસ્ટરમાં નથી, લીસા કાપડમાં. આ બધા જ ઓઢણા છે એ બધા જ ફક્ત ને ફક્ત 200 રૂપિયામાં છે. તો ઓઢણામાં પણ ઘણું બધું કલેક્શન અવેલેબલ છે નિધિ સિલેક્શનમાં. તો કલેક્શન જોવા માટે એકવાર જરૂર ને જરૂર રૂબરૂ મુલાકાત લેજો. આ પણ ઓઢણું છે. આ પણ ફ્લાવર પ્રિન્ટમાં સરસ ઓઢણું છે. મહેંદી અને રેડ કલરના સરસ ફ્લાવર છે. આ રીતના ઓઢણામાં આપણે ઘણું બધું કલેક્શન છે અને બધું જ કલેક્શન છે એ થોડુંક અલગ અને યુનિક કલેક્શન છે. આ પણ 200 રૂપિયામાં.
આ પણ 200 રૂપિયામાં. આ જે બધું કલેક્શન છે એ થોડુંક હેવીમાં છે, લગ્ન પ્રસંગને અનુસાર. આ રીતના આ ઓઢણા છે એ 250 રૂપિયામાં એક ઓઢણું છે. આનું મટીરિયલ એકદમ સરસ આવશે, સોફ્ટ. આમાં પણ આપણે ઘણું બધું કલેક્શન અવેલેબલ છે. આ રીતના આ 250 રૂપિયામાં ઓઢણા આવશે ઝીણી પ્રિન્ટમાં, અને કાપડ પણ એકદમ એટલે એકદમ સરસ આવશે, એકદમ લચકો કાપડ આવશે, સોફ્ટ આવશે, અસલ સરસ મજાનું. આમાં ઘણું બધું કલેક્શન અવેલેબલ છે લગ્ન પ્રસંગને અનુરૂપ. ઓઢણા પછી ઢારવા પણ તમને નિધિ સિલેક્શનમાં મળી જશે. આ બધું જ છે એ ઓઢણાને લગતું કલેક્શન છે. આમાં ઘણા બધા કલર છે અને મટીરિયલ પણ એકદમ સરસ આવશે અને બધું ઝીણી પ્રિન્ટમાં સરસ કલેક્શન છે. આ રીતના આ બધા જ છે એ 200 વાળા ઓઢણા છે. 200 રૂપિયાનું એક, 250 રૂપિયાનું, સોરી, 250 રૂપિયાનું એક ઓઢણું થશે. આગળ જોયા હતા આપણે એ 200 વાળા હતા. 150 રૂપિયા, 200 રૂપિયા અને 250 રૂપિયા, ત્રણ પ્રકારના ઓઢણા છે આપણી આગળ. નિધિ સિલેક્શનની ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને દરરોજે દરરોજનું નવું અપડેટ આવે એ જોવા મળે.